Amreli કલેક્ટર કચેરીમાં મીડિયા સેન્ટરને ચૂંટણી અધિકારી અજય દહિયાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવેલું હતું. ચૌદ amreli લોકસભા મત વિસ્તારની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત amreli જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા amreli જિલ્લા કલેક્ટર કચેરીમાં મીડિયા સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવેલું હતું. amreli જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા માહિતી કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલ આ મીડિયા સેન્ટરને ખુલ્લું મૂકતી વેળાએ જિલ્લા ચૂંટણી અધિકારી અને પત્રકારો સિગ્નેચર કરી મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી થયેલા હતા. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ મીડિયા સેન્ટરનું નિરીક્ષણ કરતા જણાવેલું કે લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના પત્રકારો અને નાગરિકોને ચૂંટણીલક્ષી વિગતો ઉપલબ્ધ કરાવવા માટે આ મીડિયા સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું, નાગરિકો ચૂંટણીલક્ષી કોઈપણ પ્રકારની રજૂઆત કે ફરિયાદ વન નાઇન ફાઇવ ઝીરો એટલે ઓગણીસો પચાસ નંબર ઉપર પણ ફોન કરીને ફરિયાદ નોંધાવી શકે છે. જિલ્લા ચૂંટણી તંત્રની ટીમ દ્વારા તે ફરિયાદનો સો મિનિટમાં નિકાલ થાય તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ જિલ્લાના નાગરિકોને સી વિજિલ એપનો વધુમાં વધુ ઉપયોગ કરવા અનુરોધ કરેલો હતો. મીડિયા સેન્ટરમાં ચૌદ amreli લોકસભા વિસ્તારનો ચૂંટણી કાર્યક્રમ, મત વિસ્તાર પ્રમાણે મદદનીશ ચૂંટણી અધિકારીઓની યાદી તેમજ amreli લોકસભા વિસ્તારની વર્ષ ઓગણીસો બાસઠની સામાન્ય ચૂંટણીથી વર્ષ બે હજાર ઓગણીસ સામાન્ય ચૂંટણી સુધીની આંકડાકીય વિગતો, amreli લોકસભા મત વિસ્તારના મતદારોની સંખ્યા અને તેને લગતી યાદીઓ, ઈવીએમ, વીવીપેટ અંગે સમજણ, ચૂંટણી પંચની વિવિધ voter helpline number one nine five ઝીરોની માહિતી, toll free number one eight double zero two double three zero five double એટની વિગતો, વિધાનસભા મત વિસ્તાર પ્રમાણે મતદારોની વોટર હેલ્પલાઇન એપના ફાયદા, સી વિજિલ મોબાઈલ એપ્લિકેશન સહિતની તમામ બાબતોનું પેનલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ પેનલ દ્વારા પત્રકારોએ તેમજ નાગરિકોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે. મીડિયા સેન્ટરની સમગ્ર પેનલ તૈયાર અને સંકલન કામગીરી જિલ્લા માહિતી કચેરીના ઓપરેટર એમ એમ ધડુક અને ચૂંટણી શાખાના નાયબ મામલતદાર દીક્ષિતભાઈ ભોરણિયા દ્વારા કરવામાં આવી રહી છે. કાર્યક્રમનું સંચાલન જિલ્લા માહિતી કચેરીના માહિતી મદદનીશ જે જે મિશ્રા દ્વારા કરવામાં આવેલું હતું. આ પ્રસંગે amreli જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી સક્સેના, amreli જિલ્લા નાયબ માહિતી નિયામક, amreli જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા માહિતી કચેરી અમરેલીના અધિકારી, કર્મયોગીઓ તેમજ પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા.
રોજ બાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચૂંટણીના જાહેરનામા પ્રસિદ્ધ થયા છે. એની સાથે સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે આ મીડિયા સેન્ટરનું આજે ઉદ્ઘાટન કર્યું છે. આ મીડિયા સેન્ટરમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત તમામ માહિતી, હિસ્ટોરિકલ માહિતી જે છે એ ઉપલબ્ધ છે. amreli જિલ્લાની સામાન્ય જનતા અહીં આવીને આ માહિતી જોઈ શકે છે, ચૂંટણીલક્ષી માહિતી.
આ મીડિયા સેન્ટરમાં ખાસ બે વસ્તુ ઉપર હું આપ સૌનું ધ્યાન દોરવા માગું છું. પહેલું છે સિગ્નેચર કેમ્પેન. આ કેમ્પેનના માધ્યમથી અમે એ ઈચ્છી રહ્યા છીએ કે આ વખતની ચૂંટણીમાં વધુમાં વધુ લોકો સામે આવે અને મતદાન કરશે. બીજી બાજુ એની સાથે છે કમ્પ્લેન્ટ સેન્ટર પણ, ઓગણીસો પચાસ નંબર. ચૂંટણીલક્ષી કોઈ પણ કોકને કમ્પ્લેન્ટ હોય, ઓગણીસો પચાસ નંબર ઉપર એ નોંધાવી શકે છે અને એ સ્થળ ઉપર અમારી ટીમ હંડ્રેડ મિનિટ, સો મિનિટ્સની અંદર આવીને આ કમ્પ્લેનનું નિરાકરણ કરશે. આ નંબર આપ સૌથી સાથે શેર કરો આવી પ્રાર્થના. Thank you.